રજૂઆત હતી ને કેવા પ્રકારનો આજે કાર્યક્રમ હતો?
બાપુ, આ બાજુ કેમેરા બાજુ.
જુઓ, પીડિત નવનીતભાઈનો વીડિયો મેં જ્યારથી જોયો છે એ દ્રશ્યો વીડિયો છે અને એ લુખ્ખા તત્વો જે હતા એ પાછા વીડિયો બનાવીને અન્ય લોકોને બતાવે છે ત્યારે એની હદ થાય છે. આ દેશમાં બે પ્રકારના ગુંડાઓ છે. એક ગુંડા કે જે જનતાના હિતમાં, દેશના હિતમાં, સનાતનના હિતમાં કામ કરતા હોય છે, એ ગુંડાઓ તો કહું વંદનીય છે. પરંતુ જે ખોટી રીતે લુખ્ખાગીરી, દાદાગીરી કરે, નાના માણસોને દબાવવાના પ્રયાસ કરે, એવા લુખ્ખાઓને ગુજરાતમાંથી ને ભારત દેશમાંથી હંમેશા નિકંદલ કાઢી નાખવું જોઈએ. અને એના માટે આ દેશમાં પોલીસ પ્રશાસન છે. આજે પોલીસ પ્રશાસન પણ બે પ્રકારની છે, એક રાષ્ટ્રને વફાદાર અને અમુક અમુક નિશ્ચિત પાર્ટીઓને વફાદાર. એટલા માટે ગુજરાતમાં જે પેરાડોક્સિકલ સ્થિતિ પોલીસ તંત્રની થઈ છે એ એટલા માટે એ સિસ્ટમને હું તો કહું જનતા આજે જાગી ગઈ છે.